શું તમે તમારા લગ્નથી કંટાળી ગયા છો?
હા.
શું તમને તમારી બાયડી ફરવા નથી જવા દેતી?
હા.
શું તમને તમારી બાયડી મારે છે?
હા.
તો હું તારા બાપનો ગરા ખાર્યો તો લગ્ન કર્યા હે.
ભાઈ, વાત કહું?
બોલ ને ભાઈ. બોલ બોલ.
આજથી 40-45 વર્ષ પહેલાની વાત છે. ત્યારે તો મને લાગે તમારો જન્મ નહીં હોય.
ના જો જન્મ ત્યારે હોતો હશે થોડી.
મારા બાપા એવડી હસ્તી હતા ને, એમનો ફળિયો એવડો હતો ને કે આખો કચ્છ જિલ્લો હોય ને, કચ્છ જિલ્લો એ અંદર આવી જાય ને તોય જગ્યા વધે એમાં.
એમ હે?
હા.
હવે એક હું વાત કહું તને?
બોલ ને.
મારા બાપાની 40-45 વર્ષ પહેલાની વાત થાય.
બે હરખા એમ ને?
હા, બે હરખા. મારો બાપા એસટી બસ હાંકતા.
હા.
એવડી મોટી બસ, એની અંદર આખો કચ્છ જિલ્લો, મોરબી, રાજકોટ વાળા માણસો બે આવતા તોય જગ્યા વધતી. બોલ.
તો એ પાર્કિંગ ક્યાં કરતા એ?
તારા બાપાના ફળિયામાં ફાંકા મારવામાં થોડીક ધ્યાન દેતા, ધ્યાન આડે ધડ ફાંકા મારો હો, મંદી પડ્યા હો. એ ભાઈ, ખરેખર હો, આપણી ઉપર માતાજીની દયા હે હો.
હા. કાં?
સારું કર્યું કે આપણે આબરૂ નથી. આબરૂ હોય બરાબર તો જમાનો કેવો ખરાબ હે, આબરૂ જતા કેટલી વાર લાગે.
એટલે ભાઈ,
બોલ ને.
એક વાત મને કેટલા દિવસથી સતાવે હો.
અરે બોલ બોલ મારા કલેજા બોલ.
તાર લગ્ન થઈ ગયા?
હા હા, થઈ ગયા.
તો બાયું કેમ આપણે કરવાનું કે આપણે કઈ બાયું કરે?
માયલા ગુણ તો હવે મનની વાતો મનમાં જણાય ભાઈ, શું કેવું બાકી. હલો, દેણો દરવા લઈ જાઉં જો બકરો લેતો હોય બરાબર ને? હા, એટલે જાતો એક માવો લેતો આવતો.
શું નોકર હું તારો? હું મારા બાપનું કીધું નથી કરતો.
5 રૂપિયા તો લઈ જા, લેતો આવજો.
લા, તમારે હપ્તે મોબાઈલ ન દેવાય તો બંધ કરી નખાય દુકાન.
કા ભાઈ, શું થયું?
હવે મારે 5 લાખની કાર્ડમાં લિમિટ છે, મોબાઈલ નથી દેતા હપ્તે.
5 લાખ લિમિટ દે ને કાકા, કેમ ન દે? કયું કાઢે તારે?
આયુષ્યમાન કાર્ડ.
એ કાકા એમ ન હોય ના હાવ.
એટલે 5 લાખની લિમિટ છે.
તું નીકળ જા, ઘરે જા, ઘરે જા, ઘરે જા, ઘરે જા, સુઈ રે જા. આવા નવા ધોડ્યા આવે અહીંયા ને. શું ઓલા ડોકા કાઢી કાઢી જોવે છે, શું હે?
એટલે ઓલા મુકાને જોવા આયા.
હા તો
મેં બહાર આવે ને એટલી વાટ જોઈ રહ્યો હું. હવે મારું નથી થયું, એને ચા થવા દેતો હોઈશ.
કાં પણ
હમણાં ગોદા કરું તું આવા દે ખાલી.
આવા પાડોશી હોય તો વીડકું કોકની પથ્થારી ફેનાવી વાંઢા મારી નાખશો, વાંઢા કોક.
આવા દે તું. આવા.
એ ભાઈ, તું મારું સારું ઈચ્છતો હોય ને, બરાબર, તને સારું નહીં ઈચ્છતો કે હું આગળ વધું, સફળ થાઉં, નામ રોશન કરું?
હા. હું તો ઈચ્છું જ મારો ભાઈ, તું આગળ વધ, સારી તરક્કી કર.
તો મહેરબાની કરીને ભગવાનના વાસ્તે તું મારો સાથ મૂકી દે, નીકળ. સાથ મૂકી દે, મૂકી દે, હાથ જોડું તારી કર, મારા ભેગી ન રહેતો.
તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને
સબ સબ નહીં, સબસ્ક્રાઇબ. તો ફટાફટ અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. આવી જ મસ્ત કોમેડી, મજા મસ્તી કરતા રહીશું. તો ફટાફટ અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને સપોર્ટ કરતા રહેજો. Thank you.